આગ લાગ્યા હોવાના મોટા સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. હાલમાં ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, પરંતુ આગ ખૂબ જ ભયંકર હોવાની જાણકારી છે. જે રીતે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, ગોપાલ નમકીનની આ ફેક્ટરીમાં આગની ઘટના છે.
ટેન્કર ગામના આજુબાજુના ગામના ટેન્કર એટલા બધા આવી ગયેલા છે કે આગ ટૂંક સમયમાં કાબુમાં આવી જશે.
ના ના ના, આ એક ભાગમાં, એ ભાગમાં જ અત્યારે આગ છે. આ એક જ બિલ્ડિંગમાં છે અને કદાચ આ ફાયર જો એટલા આવતા હવે કદાચ આગળ નહીં પહોંચે.
ઘણીવાર કોઈને કોઈ કારણોસર આગ લાગતી હોય છે. એનો મતલબ એવો નથી કે બેદરકારી બેદરકારી જરાય નથી, ઝીરો ફેકલ્ટી છે, કાંઈ પણ પ્રોબ્લેમ નથી.
હા, પ્રોડક્શન લાઈન મશીનરીમાં જ આગ.
અને
એમ નહીં તો અંદર વયો જાય, ત્રણ ચાર બાઈક કરી નાખી અંદર. રાજકોટમાં અત્યારે ભીષણ આગ લાગી છે. અત્યારે ફાયર ઓફિસર પણ અહીંયા, ફાયર અધિકારી પણ, સ્ટેશન ઓફિસર પહોંચ્યા છે. આપણે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, કેવી આગ છે, કેટલા ફાયર ફાઈટર દ્વારા આગને કાબૂમાં મેળવવાનો પ્રયાસ?
અત્યારે દસ થી પંદર ફાયર ફાઈટર છે ઓલરેડી, પણ આગ બહુ વિકરાળ થઈ ગયેલ ચાલુ છે અને આગ લાગી ત્યારે જણાવેલ નથી, એટલે આગ બહુ બે બે કાબુ છે અત્યારે.
અત્યારે ખાસ કરીને કોઈ ફસાયેલું છે કે કેમ?
ના, અંદર કોઈ વ્યક્તિ છે નહીં અત્યારે.
અત્યારે આગ જે કેટલા વિસ્તારમાં લાગેલી છે, કેટલા રાજકોટથી કઈ મગાવ્યા છે ફાયર?
રાજકોટ, જામનગર, ગોંડલ, આઈની હે ગાડી, શાપર, વેરાવળ અને ઘણી બધી ગાડીઓ છે.
ચોક્કસથી અહીંયા આગ છે તે ખૂબ જ વિકરાળ છે. માત્ર ને માત્ર રાજકોટથી નહીં પરંતુ જે છે એ આસપાસના વિસ્તારોમાંથી પણ ફાયર ફાઈટરોને બોલાવવામાં આવી રહ્યા છે. અત્યારે તદ્દન જે છે ધુવાણો છે, કહી શકાય કે આગ છે તે ભીષણ આગ લાગી ચૂકી છે. અહીંયા આસપાસમાં કંઈ દેખાતું પણ નથી, શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
નમકીનની જે ફેક્ટરી હતી તેમાં આગ લાગી હોવાની જાણકારી મળી રહી છે. દ્રશ્યો જોઈ રહ્યા છો તેનાથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે કેટલી ભયંકર આગ છે. ફાયર ફાઇટરની અલગ અલગ જગ્યાએથી તમામ ગાડીઓને મંગાવી લેવામાં આવી છે. શાપર, વેરાવળ, જામનગર, રાજકોટ આસપાસના તમામ વિસ્તારની અંદરથી ફાયર બ્રિગેડની ટીમને બોલાવી લેવામાં આવી છે. પ્રાથમિક જાણકારી પ્રમાણે હજી અંદર કેટલા લોકો છે તેનો ખ્યાલ નથી આવ્યો, પરંતુ તમામ લોકો સુરક્ષિત હોવાની જાણકારી પ્રાથમિક રીતે મળી રહી છે. પરંતુ આસપાસનો એકથી બે કિલોમીટરનો વિસ્તાર હાલમાં ધુમાડાની ઝપેટમાં આવી ગયો છે, કારણ કે આગ એટલી ભયંકર છે, ભીષણ આગ છે કે મોટાભાગનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, દ્રશ્યો સૌથી પહેલા બતાવશો, જે રીતની પરિસ્થિતિ છે, આપ પણ ખુદ ધુમાડાની અંદર આખા સમાઈ ગયા હો તેવા દ્રશ્યો છે, ભયંકર આગ છે, શું જાણકારી?
ચોક્કસથી સિદ્ધાર્થ, રાજકોટની આ ગોપાલ નમકીનમાં આગ લાગી છે. આ આગે સમગ્ર ફેક્ટરીને લપેટમાં લઈ લીધી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના આ વિકરાળ આગની ફેક્ટરીમાં સમગ્ર gopal namkeen નામની ફેક્ટરી છે તે આવી ગઈ છે. કરોડો રૂપિયાનું નુકસાની થઈ છે. આ ઉપરાંત રાજકોટ સહિતના જામનગર, ગોંડલ, જેતપુર સહિતના જે કોઈ ફાયર ફાયર ફાઈટરો છે તેમની મદદ લેવામાં આવી રહી છે. તમામ વિસ્તારમાંથી ફાયર ફાઈટરોને બોલાવવામાં આવી રહ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ આગ લાગવાનું પ્રાથમિક કારણ એવું સામે આવી રહ્યું છે કે શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોઈ શકે છે, પરંતુ આગની લપેટમાં જે છે અત્યારે સમગ્ર ફેક્ટરી આવી ગઈ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના આ આગ છે, આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. આગને હજુ કાબુમાં આવતા કેટલો સમય લાગશે તે પણ કહેવું ખૂબ જ મુશ્કેલ છે. બીજી તરફ અહીંયા જે છે એ પોલીસ પણ પહોંચી છે. ક્યાંક ને ક્યાંક અહીંયા એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે રાજકોટ ફાયર ફાઈટરોની મદદ લેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી પૂરતા પ્રમાણમાં ક્યાંક ફાયર ફાઈટરો
જી જી આભાર હાર્દિક, આપણી પાસે પરત આવીશું. ભયંકર આગના દ્રશ્યો છે તે હાલમાં જોવા મળી રહ્યા છે. ચાર રાજકોટમાં ગોપાલ નમકીનની ફેક્ટરીમાં લાગી છે ભીષણ આગ. મેટોડા જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં લાગી છે ભીષણ આગ. કામદારોમાં નાસભાગ મચી ગઈ છે. મેજર કોલ જાહેર કરાયો છે. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ કર્યા છે. આસપાસની ફાયર વિભાગની ટીમને પણ બોલાવાઈ છે. આગમાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હાલમાં પણ આગ બેકાબુ છે. આગને કાબુમાં લેવાના પ્રયાસ થઈ રહ્યા છે. સમગ્ર વિસ્તારની અંદર ધુમાડા ધુમાડા જોવા મળી રહ્યા છે. આસપાસના જે લોકો હતા તેઓ પણ ફેક્ટરીમાંથી બહાર આવી ગયા છે. હાલમાં એક પણ વ્યક્તિ ફેક્ટરીની અંદર ન હોવાની જાણકારી મળી રહી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ છે.
બે વાગ્યાની આજુબાજુ બનેલી.
તમે કેટલા વાગે ફોન કર્યો હતો? એ લોકોએ શું જવાબ?
તરત જ ફોન કરેલો છે.
ફાયર બ્રિગેડમાંથી કોઈ ફોન જ નથી ઉપાડતો?
નથી, ના, કટ કરી નાખે.
કટ કરી નાખે. બીજે ક્યાંય કર્યો તો? બીજા મવડી કે એમાં?
અમે તો ક્યાં ડાયલ મવડીમાં સ્પેશિયલ નથી કરેલો, અમે જે એકસો એકમાં જ કરેલો છે. એમાંથી એવો જવાબ મળે છે કે ફાયર ફાઈટર નીકળેલા છે, પણ હજી સુધી પહોંચ્યા નથી. બે ફાયર ફાઈટર રાજકોટના અહીંયા પહોંચેલા છે.
કેટલો ટાઈમ થયો હજી નથી કોઈ?
હજી નથી, એટલે બે કલાક. રાજકોટ શહેરથી માત્ર પંદર કિલોમીટર દૂર આ પરિસ્થિતિ.
આગ કઈ રીતે લાગી હતી કઈ ખબર છે?
ના, એ ખ્યાલ નથી.
આગ લાગવાનું કારણ કઈ ખબર?
ના, એ ખ્યાલ નથી છે.
તમે આવ્યા ત્યારે કેવી પરિસ્થિતિ હતી?
ના, અંદર નવ્વાણું ટકા તો.
ફાયર વિભાગ અમારું પહેલા તો અમારું જીઆઈડીસી નું અહીંયા આવી ગયું છે, પછી રાજકોટના ફાયર પણ આવી ગયા છે. હજી કાલાવડથી આવવામાં રસ્તામાં છે. મેજર કોલ થઈ ગયો છે, એટલે લગભગ આજુબાજુમાં જામનગર, પડધરી બધેથી એવા મેસેજ છે કે બધા રસ્તામાં છે એમ.
આ વધુ આ લાગવાનું કારણ તેલને લઈને કે શું છે?
ના ના, હવે એ તો થોડું ઘણું પ્લાસ્ટિક હોય, થોડુંક પેપર હોય, એના હિસાબે થોડુંક આવું બનતું હોય એમ.
આજુબાજુના ફેક્ટરીમાંથી તમે કેટલા
ફેક્ટરીમાં એકચ્યુઅલી આ ફાયર સ્ટેશન હોય જ નહીં, પણ ફાયર વાળા ટેન્કર એના હિસાબે આવું થોડુંક થતું હોય એમ કે એના હિસાબે પ્રાઇવેટ ટેન્કરો આવી ગયા છે અને અપેક્ષા છે કે કદાચ કંટ્રોલ થઈ જાય.
રાજકોટ શહેરના આઉટસ્કર્ટ્સમાં જે મેટોડા પોલીસ વિસ્તારના જીઆઈડીસી એરિયો મેટોડાનો છે, ત્યાં જે ગોપાલ સ્નેક્સનો જે કારખાનો છે, આમાં અત્યારે આગ લાગવાનો બનાવ બનેલ છે. અત્યારે બહુ મોટી સંખ્યામાં ફાયર ફાઇટર અહીંયા આવી ગયા છે. આગને કંટ્રોલ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ બંદોબસ્ત અહીંયા હાજર છે. તમામ રેવન્યુના અધિકારીઓ પણ અહીંયા હાજર છે. અમે મીડિયાની મારફતે તમામ પબ્લિકને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમામ પ્રશાસન પોતાનું કામ કરતો હોય ત્યાં ખોટી ભીડ નહીં કરે ઓર પ્રશાસન, પોલીસ ઓર પ્રશાસનને તમામ લોકો સહયોગ કરે. અત્યારે સ્થિતિ નિયંત્રણમાં કરવાના પ્રયાસ ચાલુ છે. થોડા બે ચાર કલાક ઓર લાગવાની શક્યતા છે. હાલ સુધી કોઈ કોઈ કેઝ્યુઅલ્ટી જેવી ઘટના નથી. આજે બુધવાર, આપણે બધા જાણીએ છીએ કે આજે મેટોડા જીઆઈડીસીમાં બુધવારના કારણે રજા હતી. બહુ નાની સંખ્યામાં લોકો અંદર હતા. અત્યારે તમામ લોકોને બહાર કાઢી લેવામાં આવેલ છે. અત્યારે આગ બુઝાવવાની કાર્યવાહી ચાલુ છે.
આ તરફ વધુ માહિતી મેળવીશું. ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પણ અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, જે રીતનો માહોલ છે, સતત છેલ્લા ત્રણ ચાર કલાકથી આગ લાગેલી છે, કઈ રીતે કાબૂમાં લેવામાં પ્રયાસ થઈ રહ્યા છે, શું પરિસ્થિતિ છે હાલમાં?
ચોક્કસથી સિદ્ધાર્થ, છેલ્લા ત્રણ કલાકથી રાજકોટમાં લાગેલી આગ બેકાબુ છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો હજુ પણ સમગ્ર ફેક્ટરી છે તે આગની લપેટમાં છે. આગને કાબૂમાં લેવા માટેના સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો ફાયર વિભાગની જે ટીમ છે તેમના દ્વારા સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સમગ્ર વિસ્તાર છે તે કહી શકાય કે આગની લપેટમાં આવી ગઈ રહ્યો છે. અહીંયા અત્યારે જિલ્લા પોલીસ વડા સહિતના જે ફાયર વિભાગના જે અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે તે પણ પહોંચી રહ્યા છે. ખાસ કરીને આ આગ લાગવાનું કારણ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ હોવાનું સામે આવી રહ્યું છે. અત્યારે અહીંયા જે છે આગને કાબૂમાં લાવવાના સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે રીતના આજે બપોરના સમયે આગ લાગી હતી ને ત્યારબાદ આ આગ છે તે બેકાબુ બની હતી. અત્યારે પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતના સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, રાજકોટ ઉપરાંત જામનગર સહિતના આસપાસના વિસ્તારોમાંથી પણ ફાયર વિભાગને જે છે એ બોલાવવામાં આવી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા જે છે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગ છે એ ક્યારે કાબૂમાં આવે તે કહેવું પણ ખૂબ જ મુશ્કેલ માનવામાં આવી રહ્યું છે. કહી શકાય કે આજે બુધવારનો દિવસ હતો એટલા માટે ક્યાંક ને ક્યાંક આગ છે તે જે છે એ અંદર માણસો જે નહોતા, નકર જે gopal namkeen છે તેમાં બે હજાર જેટલા કર્મચારીઓ કામ કરતા હોય છે, પરંતુ બુધવારના દિવસે અહીંની જે ફેક્ટરી હોય છે તે ફેક્ટરીમાં રજા હોય છે. એના કારણે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે છે એ આજે રજા હતી અને એટલા માટે અહીંયા નહોતા. અહીંયા કેટલાક સ્ટાફના લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો તમે, અત્યારે ગોપાલ નમકીનમાં કામ કરો છો?
નહીં.
અહીંયા લોકો ક્યાંક બોલવા તૈયાર નથી, પરંતુ અહીંના દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતના આગ છે હજુ પણ બેકાબુ છે. આગ મોડી રાત સુધીમાં જે છે એ કાબુમાં આવે તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. જે રીતના અહીંયા અન્ય લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ.
એટલે આવ્યો હું.
હવે અહીંયા આવો, શું કહેશો, અત્યારે અહીંયા આગ લાગી છે,
આ તો લાગી તો સારી છે ને.
અત્યારે કેટલી ગાડીઓ આવી છે?
ગાડીઓ તો પાંચ હાથ આવી ગઈ.
ક્યાં ક્યાંથી બોલાવવામાં?
રાજકોટ, મેટોડા બધે.
અહીંયા જે રીતના ફાયર વિભાગની ટીમ છે તેમના દ્વારા આગ બુઝાવવાની.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં આગ જે છે તેને કાબૂમાં લેવા માટે પ્રયાસ જે છે તે ચાલી રહ્યા છે.
રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ છે. ડુંગળીથી ઉભરાયું ગોંડલ માર્કેટિંગ યાર્ડ. ગત રાત્રિથી જ યાર્ડમાં બે થી અઢી લાખ કટ્ટાની આવક. એક મણ ડુંગળીનો બસોથી પાંચસો એંશી રૂપિયા ભાવ બોલાયો છે. સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. યાર્ડની બહાર ડુંગળી વેચવા આવેલા ખેડૂતોની લાંબી કતાર, તો પાંચસો જેટલા વાહનો હજી પણ ઊભા છે કતારમાં. સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો ડુંગળી વેચવા માટે પહોંચી રહ્યા છે ગોંડલ.
કાલ રાતે નવ વાગ્યાથી ડુંગળીની આવક ચાલુ છે. અત્યારે પણ હજી પાંચસો એક વાહન બાકી છે. માર્કેટિંગ યાર્ડમાં આજે લગભગ બે થી અઢી લાખ બોરી ડુંગળી આવી હોય એવો અંદાજ દેખાય છે. માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ડુંગળીનો ભાવ બસો રૂપિયાથી એક હજાર રૂપિયા આસપાસ ખેડૂતોને ભાવ મળે છે.
તો ધોરાજી શહેરમાં રોડ, રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરી મામલે જવાબદારો સામે પગલાં લેવા કોર્ટે હુકમ કર્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં રોડ, રસ્તા અને ગટરના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની કોર્ટમાં અરજી કરાઈ હતી, જેની સુનાવણી દરમિયાન ફરજમાં બેદરકારી, નાણાંનો યોગ્ય વપરાશ ન કરવો અને જનતાનું જીવન જોખમમાં મુકાયા હોવાનું ટાંકીને જવાબદારો સામે કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો છે.
તમામ અધિકારીઓએ ફરજમાં બેદરકારી, જાહેર જનતાના આરોગ્યને હાનિ થાય તેવું હોવા છતાં ફરજમાં બેદરકારી દાખવેલ છે, જેથી તમામ સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ એકસો છાસઠ, એકસો છાસઠ એ અન્વયે કેસ આગળ ચલાવવા હુકમ કરેલ છે.
તો આ તરફ ગીર સોમનાથમાં પણ સિંહણ રસ્તો ક્રોસ કરતી દેખાઈ. કોડીનારના મિત્યાજ ગામે સિંહણે ધામા નાખ્યા હતા. રાત્રિના સમયે કોડીનાર આલીદર સ્ટેટ હાઈવે પર સિંહણ રોડ ક્રોસ કરતી મોબાઈલ કેમેરામાં કેદ થઈ હતી. મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસથી આ વિસ્તારમાં સિંહોએ ધામા નાખ્યા છે. તો અમરેલીમાં છેક સોસાયટી સુધી ઘૂસ્યું સિંહોનું ટોળું. ખાંભાની આનંદ સોસાયટીમાં ચાર સિંહ ઘૂસ્યા. આનંદ સોસાયટી વિસ્તારમાં હનુમાનજી મંદિર નજીક ચાર સિંહોએ ગાયનું મારણ કર્યું. બે સિંહણ અને બે સિંહ બાળે ખાંભા શહેરમાં મારણ કરતા નજરે પડ્યા. શિકારની મિજબાની માણતા સિંહોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાંભાના ગ્રામજનોએ શહેરમાં જ સિંહ દર્શન કર્યા હતા.